ઢીલાનો કામ નથી, વીલાનો કામ નથી, ભગતી છે સુરાની રડતાનો રામ નથી. એ જ ડરે છે જેને શંકા છે શ્યામ પર, એ જ રડે છે જેને ચડવું ન કામ પર. ઈશ્વરના અંતરમાં નવરાનું નામ નથી. અકર્મી રહેવાને બહાના બે ચાર નથી. જન્મ અને મૃત્યુ સુધી વિઘ્નોનો પાર નથી. સંસાર સાગરમાં મોજાનું પાર નથી. હોઠ અને હૈયામાં રામ નથી, શ્યામ નથી. માનવનું દેહ પણ માનવીય નામ નથી. આવા કૃતધ્વનિ સમ બીજું શેતાન નથી. ઢીલાનું કામ નથી, વીલાનું કામ નથી, ભગતી છે સુરાની રડતાનો રામ નથી.